ઝઘડિયાના રાણીપુરા ગામે કેચ ફાઉન્ડેશન દ્વારા મી મિયાવાકી પદ્ધતિથી પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરાયું છે કેચ ફાઉન્ડેશન દ્વારા મિયાવાકી પદ્ધતિથી પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું કેચ ફાઉન્ડેશન દ્વારા દેશના આઠ રાજ્યોમાં એકસો પિસ્તાલીસથી વધુ શહેરી ગીચ જંગલો વિકસાવવામાં આવ્યા છે ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામે ફે કેચ ફાઉન્ડેશન દ્વારા મિયા વાંકી પદ્ધતિથી પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું કેચ ફાઉન્ડેશન દ્વારા દેશના રાજ્યોમાં એકસો પિસ્તાલીસથી થી વધુ શહેરી ગીચ જંગલો વિકસાવવામાં આવ્યા છે રાણીપુરા ગામે કેચ ફાઉન્ડેશન દ્વારા પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે સીવીએસપી મિયા વાંકી પદ્ધતિનો ઉપયોગ કરીને આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં રાણીપુરા ગામ સરપંચ ઉપસરપંચ ગામ આગેવાનો અવસ્થિત રહ્યા હતા કેચ ફાઉન્ડેશન તરફથી મુખ્ય સંચાલક અધિકારી જાવેદ ઝવેર સિસોદિયા તથા ફાઉન્ડેશન ટીમના સભ્યો હાજર રહ્યા હતા મિયાવાકી પદ્ધતિ દ્વારા વાવેતર ઝડપથી વિકસતા અને જૈવ વિવિધતાથી સમૃદ્ધ જંગલો બનાવવા મદદરૂપ થાય છે જે ફાઉન્ડેશન દ્વારા વાવેતર કરાયેલા વૃક્ષોનું ત્રણ વર્ષ સુધી જરૂરી જતન કરી તેનો ઉછેર કરવામાં આવશે કેચ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં દેશના આઠ રાજ્યોમાં એકસો પિસ્તાલીસથી વધુ શહેરી ગીચ જંગલો વિકસાવ્યા છે અને નવ પોઈન્ટ પચાસ લાખ જેટલા વૃક્ષો વાવ્યા છે ફાઉન્ડેશન પોતાના અનોખા પ્લાન્ટ પ્લાન્ટેશન મોડેલને અનુસરે છે જેમાં દરેક વાવેતર સ્થળે ત્રણ વર્ષ સુધી સંભાળ રાખવામાં આવે છે કે જ્યાં સુધી તે વૃક્ષ સંપૂર્ણ સ્વ ટકાઉ ન બને કેચ ફાઉન્ડેશનને પર્યાવરણીય સંરક્ષણ આબોહવા સ્થિત સ્થાપકતા અને દેશભરના ગ્રીન કવર વધારવા માટેના ગેન તેના યોગદાન બદલ રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના મંત્રાલય દ્વારા માન્યતા અને પ્રશંસા પ્રાપ્ત થઈ છે 是啊、嗯